આજના મુખ્ય સમાચારની શરૂઆત કરીએ તો સરકાર દ્વારા મહિલાઓને પ્રધાનમંત્રી માતૃવંદના યોજના હેઠળ છ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે, જેમાં પ્રથમ તબક્કામાં એક હજાર રૂપિયા, બીજા તબક્કામાં બે હજાર અને ત્રીજા તબક્કામાં બે હજાર રૂપિયા ગર્ભવતી મહિલાઓને આપવામાં આવે છે. સરકાર બાળકના જન્મ સમયે હોસ્પિટલમાં છેલ્લા એક હજાર રૂપિયા આપે છે. આમ આ યોજના હેઠળ પ્રથમ વખત સ્તનપાન ધરાવતી ગર્ભવતી મહિલાઓને છ હજાર રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે. બીજા અગત્યના સમાચારની વાત કરીએ મિત્રો, તો અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ કેન્દ્ર સરકાર દ્વારા બે હજાર રૂપિયાનો સોળમો હપ્તો ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. જ્યારે મિત્રો, આવનારા સમયની અંદર ગુજરાતમાં ચૂંટણી આવી રહી છે, જેના કારણે આ વાત ખૂબ જ ચર્ચામાં રહી છે. સત્તરમો હપ્તો ખેડૂતોને ક્યારે મળશે? મિત્રો, સત્તરમા હપ્તા માટે હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ નિયમ મુજબ દર ચાર મહિને હપ્તો બહાર પાડવામાં આવે છે. એ અંતર્ગત જૂન અથવા તો જુલાઈ મહિનાની વચ્ચે સત્તરમો હપ્તો રિલીઝ થઈ શકે છે. બીજા અગત્યના સમાચારની વાત કરીએ તો ખેડૂતોના દેવા માફ કરવા અને દેવા માફીની રકમ નક્કી કરવા માટે એક સ્થાયી કૃષિ દેવા માફી આયોગ કમિટીની રચના કરવામાં આવશે. ખેડૂતોનું કેટલું દેવું માફ કરવું, કેવી રીતે દેવું માફ કરવું, ક્યારે અને કેટલી વાર દેવું માફ કરવું એ માટેની એક ખાસ કમિટી બનાવવામાં આવશે. જો આવનારા સમયમાં રાજ્યમાં કોંગ્રેસની સરકાર બનશે તો ખેડૂતો માટે એક ચોક્કસ આયોગ બનાવવામાં આવશે, જેમાં દર વખતે અને જ્યારે જ્યારે જરૂર પડશે ત્યારે ખેડૂતોનું દેવું માફ કરવામાં આવશે તેવી કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી દ્વારા ખેડૂતોને ગેરંટી આપવામાં આવી છે. બીજા સમાચાર તરફ નજર કરીએ તો ગુજરાતમાં હવામાન વિભાગે આગાહી કરી છે તે મુજબ આવનારા પાંચ દિવસ ભયંકર ગરમી પડશે. સાત મે સુધી ગરમી વધવાની શક્યતા છે. કચ્છ, પોરબંદર, ભાવનગર, વલસાડ અને દીવમાં હીટવેવની શક્યતા. આ જિલ્લામાં તાપમાન એકતાલીસ ડિગ્રીથી ઉપર જઈ શકે છે. આજથી પાંચ દિવસ ગુજરાતમાં ગરમીનું યલો એલર્ટ જાહેર કરાયું છે, જેમાં અમદાવાદ, પોરબંદર, ભાવનગર, કચ્છ, દીવ અને વલસાડમાં ચાર દિવસ ગરમીનું યલો એલર્ટ છે. તેમજ સાત મે મતદાનના દિવસે ઓરેન્જ એલર્ટ જાહેર થઈ શકે છે.